આવી ગયો બટા?
જવાબ તો દે મમ્મીને.
અરે, આવી ગયા તમે? હાથ મોઢું ધોઈ લે, જમવાનું તૈયાર છે.
બટા, તમારે કાંઈ ફોનમાં માથાકૂટ થઈ છે?
ના મમ્મી, હું પણ વિચારું છું કે શું થયું છે.
તું અંદર જા અને પૂછ શું થયું છે એમ, જા.
સાંભળો તો.
હા, બોલ ને.
શું થયું છે? કેમ આજ મૂડમાં નથી?
કાંઈ નહીં, એમ જ.
એમ તો હાવ ન હોય, કાંઈક તો થયું છે.
મારી જોબ વહી ગઈ છે.
તો એમાં એટલું ટેન્શન હું લ્યો છો?
ટેન્શન તો હોય ને, ઘરનો હપ્તો, બાઇકનો હપ્તો, બધું અટવાઈ જાય.
એવું કાંઈ નહીં થાય.
તો બધું કેમ મેનેજ થાય?
શું થયું છે?
તારા ભાઈની જોબ વહી ગઈ છે અને એમાં ઈ ટેન્શન લે છે કે કેમ બધું મેનેજ થાય.
ભાઈ, તું ટેન્શન ન લે ને, હું ને ભૂમિ બે જોબ કરીએ જ છીએ ને. અને જ્યાં સુધી તારું કામ ન ચાલુ થાય ત્યાં સુધી અમે બે બધું સંભાળી લેવું. તારે ટેન્શન લેવાની જરૂર નથી. ચાલ, જમી લઈએ.
સાંભળી લેજો, તમારા મમ્મીનું આવું નવું બોલવાનું રહે ને તો આપણું લાંબુ નહીં હાલે, કહી દઉં છું તમને.
હા, હું વાત કરી લઈ મમ્મી હારે.
કરી જ લેજો, બાકી મારા પપ્પાનું ઘર કઈ દૂર નથી.
તું મને ધમકી આપશો?
ધમકી નથી આપતી, પણ હવે સહન નથી થતું.
ઘર હોય ને ત્યાં આવું હાલતું જ હોય.
મારે બીજું કાંઈ નથી સાંભળવું, તમે ખાલી વાત કરી લેજો.
મમ્મી, તમને ભૂમિ હારે શું વાંધો છે?
મને વાંધો નથી, એને વાંધો છે. ઘરનું કામ હરખું ન કરે, આખો દિવસ ટીવી જોયા કરે, ફોનમાં ગેમ રમ્યા કરે, એટલે મારે એને કેવું પડે છે, નકર મને કોઈ શોખ નથી એનું મોઢું બોલાવવાનો.
મમ્મી, એનાથી થાય છે ને એટલું ઈ કરે જ છે, અને છતાં કાંઈ બાકી રહેતું હોય ને તો તમારે થોડુંક એને શીખવાડી દેવાય, એટલે એ કરી નાખે. બાકી એકબીજાનો વાંક કાઢવાથી છે ને આ ઘર તૂટી જાહે. સમજીને હાલશો ને તો કાંઈ વાંધો નહીં આવે.
તું મને શીખવાડશો?
મમ્મી, હું તમને શીખવાડતો નથી, ખાલી કહું છું કે તમે થોડુંક એને સમજશો ને તો એ તમને સમજશે. આખો દિવસ હું તો કામ ઉપર ગયો હોય, તમારે બેયને જ હારે રહેવાનું હોય.
બસ હવે કેટલું કહેવો મમ્મીને?
કેમ પેટમાં બીડું? આવી નાની નાની વાતો તમે બે સમજો ને તો મારે મગજમારી જ ન કરવી પડે. બે હાહુ વહુની જેમ નહીં પણ મા દીકરીની જેમ રહ્યો ને તો આ ઘરમાં કંઈક ખુશી આવે. ભૂમિ, પાણી આપતો. જમી લીધું તે?
ભૂમિ, બધું કામ કરી રાખજો, આમ બહાર જાય છે. અને હા, અમે આવીને ત્યાં રસોઈ હોત બની જવી જોઈએ. જવાબ તો આપ, મોઢા મગ ફેર્યા છે.
મમ્મી, એણે સાંભળી લીધું છે, તમે જાઓ, એ બધું કામ કરી નાખશે.
જ્યારે હોય ત્યારે ઉપરાણું લે ઊભો જ હોય.
મમ્મી, હું એનું ઉપરાણું નથી લેતો, પણ એ કાંઈ બોલતી નથી તોય તમે કેટલી રાયડું પાડી નાખી એના ઉપર, એટલે મારે બોલવું પડ્યું.
હા, તે હું એ જ કહું છું, કેમ કઈ બોલતી નથી?
કેમ કાંઈ બોલતી નથી?
મેં સાંભળ્યું છે કે ઘરમાં વહુનું બોલવાથી પરિવાર તૂટી જાય છે અને આપણે તો જોઈન્ટ ફેમિલીમાં રહીએ છીએ. આપણે પરિવારને સાચવવો હશે ને તો મારે ચૂપ રહેવું પડશે. ખોટા વિચાર ન કરો, કારણ કે મારા મમ્મી પપ્પાએ મને ક્યારે ઊંચા અવાજે નથી બોલાવી, પણ અહીંયા તો બધા સીધી રાડ પાડીને જ બોલે છે, એટલે મને બીક લાગે છે.
શેની બીક લાગે છે?
કે જો હું જે દિવસ બોલીશ ને એ દિવસે આ ઘર તૂટી જશે.
ભયો જા આ ઘરમાંથી, મારે કે આ ઘરને તારી કોઈ જરૂર નથી.
કાલ સામાન પેક કરે, હવે આપણે આ ઘરમાં નથી રહેવાનું.
પણ મમ્મી ખીજાય એમાં આટલું બધું ખોટું ન લગાડવાનું હોય. એ માં છે અને એ મારે એને ગુસ્સો કરે ને તો છેલ્લે એને જ દુઃખ લાગે.
તું મને ન શીખવાડ કે મારે શું કરવું ઈ. તું સામાન પેક કરાય. સમજાઈ ગયું, તમે બધા એકના એક જ છો એમ ને?
એવું નથી, મમ્મી હારે ઝઘડો તમે કર્યો છે. અને બીજી વાત કે જો હું તમારી હારે આવીશ ને તો બાર દુનિયાને પણ એવું લાગશે કે આ મા દીકરાને આણે જ અલગ કર્યા હશે, અને તમે વૈયા જાહો તો મમ્મીનું ધ્યાન કોણ રાખશે? એ આપણા મમ્મી છે, એટલો તો હક છે એનો કહેવાનો ને મારવાનો. સમજો થોડુંક અને આમ દુનિયાને રાજી ન કરો. જાઓ મમ્મી પાસે.
મમ્મી સોરી, હજી એક મારી લ્યો બસ. ભૂમિ, પાણી લાય. ભૂમિ, પાણી આપને, એક વાર મને સમજાતું? એક વાર કહું જ નથી સંભળાતું?
હું કામ કરતી હતી ને એટલે ન સંભળાણું.
મારી સામું બોલશો?
આ શાક કોણે બનાવ્યું છે?
મેં બનાવ્યું છે. કેમ, શું થયું?
બેટા, સાની રેજા, રોવા માંડ દીકરો, સાની રેજા.
ઓય, સાંભળો તો, બેન બાર રોવે છે, હાલો તો.
હું છું, કેમ રડે છે? હું છું મમ્મી, તમે કઈ કીધું એને?
મેં કાંઈ નથી કીધું એને. એને લગ્નની વાત આવી ને એટલે એ રોવે છે કે મારે લગ્ન નથી કરવા.
લે, એમાં તો કઈ રોવાનું હોય? કઈ વાંધો હોય તો કે, હું વાત કરી લે, બોલ.
ના, મારે લગ્ન નથી કરવા.
પણ હું વાંધો છે એ તો બોલ.
લગ્ન કરીને મને તારી જેવો ઘરવાળો મળ્યો તો? તું નાની નાની વાતમાં ભૂમિને મારશો અને ગુસ્સો કરશો. એ એના મમ્મી પપ્પાને નથી કહી શકતી, કદાચ હું પણ નહીં કહી શકું. પણ ભૂમિની આવી હાલત જોઈને મને લગ્ન કરવાની હિંમત નથી થતી.
કેમ ભાભી, ઉદાસ છો? આજ મારા ભાઈ આવ્યા ત્યારથી તમે આમનામ જ ઉદાસ બેઠા છો. મારા ભાઈએ કીધું કાંઈ તમને?
ના ભૂમિ, એવું કાંઈ નથી.
બોલો ને, કઈ ટેન્શન હોય તો કયો. આપણે એકબીજાને કહેશું તો જ નિવારણ આવશે ને.
તાર ભાઈને બિઝનેસમાં નુકસાન થયું છે.
કેટલું?
40 લાખ રૂપિયાનું.
40 લાખ?
કદાચ અમારે અહીંથી જતું રહેવું પડશે એમ તાર ભાઈ કહેતા હતા.
સાંભળો, ભાઈ થોડીક તકલીફમાં છે.
શું છે?
ભાઈને બિઝનેસમાં લોસ થયો છે અને એ અહીંથી જવાની વાત કરે છે.
કેટલો?
40 લાખનો.
હા, તો ધ્યાન રાખીને બિઝનેસ કરાય ને, એમાં તો આપણે શું કરીએ?
આપણે શું કરીએ એટલે?
જો, બિઝનેસ એનો અને ખોટે એની, એમાં કઈ હું એનો ભાગીદાર તો નથી.
ભાગીદાર નથી, પણ ભાઈ તો છો ને.
તો હું શું કરું બોલ? એના માટે કઈ મારે બધું વેચી તો નહીં નખાય.
ભાઈ હાટું તો લોકો ભગવાન સામે લડી લે અને તમે આ ઘર પકડીને બેઠા છો. આજે ભાઈને તમારી જરૂર છે અને તમે એની ખાલી બાજુમાં ઊભા રહીને કહેશો ને કે ભાઈ મૂંઝાતો નહીં, તો પણ એનામાં રિસ્ટાર્ટ કરવાની હિંમત આવી જશે. એ આપણા મોટા ભાઈ છે, એના લીધે તો આપણે અહીંયા આવ્યા ને આજે એને તમારી જરૂર છે તો તમે હું મોઢું ફેરવી લેહો?
મોટા ભાઈ, સાંભળો તો.
હા, બોલ નાના.
આ ભૂમિના ભાભી વાત કરે છે એ સાચું છે?
હા નાના, પણ તું ટેન્શન ન લેતો. હું ગામડે વયો જઈશ એટલે અહીંયા તને કોઈ હેરાન નહીં કરે.
ભાઈ, તમારે ક્યાંય નથી જવાનું. મારી પાસે થોડાક પૈસા બચાવેલા પડ્યા છે અને થોડાક હું બહારથી કરી લઈ, અને જરૂર પડે ને તો આ ઘર અને ભૂમિના દાગીના પડ્યા છે એ વેચી નાખશું, પણ તમને હું ક્યાંય નહીં જવા દઉં.
પણ નાના, આ બધું તારા પૈસાનું છે અને તારું છે એટલે.
એટલે બેટલે કાંઈ નહીં મોટા ભાઈ, મારે ઘર કે દાગીનાની જરૂર નથી. મારે મારો મોટો ભાઈ જોતો છે.